ખોટો આ પેચ્યું મારું ને ઘોડામાં ભમ દઈને ના મોરી નીકળી જા.
એ મેકેનિક,
બોલો કાકા.
આ જોજો જરા.
જોઈ લીધી,
એ હું જોઈ લીધી
જોઈ લીધી ટોપ ગાડી
એટલે એમ જોવા નહીં લે, આ બનાવવાની કહું છું, બનાવજો હેડજો.
બનાવેલી તો હ કમ્પ્લીટ
એટલે બનાવેલી એટલે રિપેર કરજો એમ કહું, રિપેર કરવાની બગડી છે.
બગડી હઈ
ઓ તન કઈ આ તો તન ગેરેજ છે તો ગેરેજમાં ગાડું બગડ્યું જ લઈને આવ્યા હોય તો કરિયાણાની દુકાન છે તે હોય અમે લઈને આવ્યા હોય તમે યાર.
પોઈન્ટ
શું પોઈન્ટ?
કેવું થયું?
આ શી ખબર વરસાદનું આ હારું હોય ને પલળ્યું ને થોડું તે શરદી જેવું થઈ ગયું.
અરે ને વરસાદમાં આ રોમે રેત છે એ ઓમાં હું ખબર હે કાકા, વરસાદ હે ને જેવો પડે ને એવો ગાડો બંધ થઈ જાય.
હા હા હા
ને એનો પ્રોબ્લેમ હોય વરસાદ હે ને અમારા માટે જ આવે, આ મિકેનિકો માટે.
હા હા
ચોમાસામાં બધાની ગાડીઓ બંધ થઈ જાય, અમે રિપેર રિપેર કરી ગઈને લાવો પૈસા, રિપેર કરી ગઈને લાવો પૈસા.
હા બરાબર.
બાકી આખા બાર મહિના બેસી જ રહેવાનું હોય. હા, ખબર પડી?
હા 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 એટલે મારે આ થયું, આ હારું બંધ થઈ ગયું.
હા, તે ઓમાં તો હું ખબર કોઈ મોટા પ્રોબ્લેમો નહીં હોતા.
હા હા
જો હમણાં હાલ એ આ પ્લગ હે ને એ બદલ્યો નહીં કે હમણાં
હા ના ના, પ્લગ પ્લગ ના બદલશો નહીં.
ચમ
પ્લગ તો હું હમણાં નખાઈને જ હવે પેલું વરસાદમાં પલળ્યું ને તે પાણીમાંથી ગાઢ્યું ને ગાઢીને તને ખબર હતી પ્લગ જવાનો જ છે, એટલે મેં દુકાનમાં લઈ અને પ્લગ તો હાથે લગાવી દીધો.
હા પ્લગ લગાવી દીધો એમ તોય ના થયું?
હવે નવો જ છે પ્લગ તો, ફ્રેશ. ના
તો તો તારા પ્લગ કેપ રહી ના રહી. જો આ પ્લગ કેપ આ એનો પ્રોબ્લેમ હશે,
હા હા ના ના, પ્લગ કેપ ને પ્લગ કેપ પ્લગ કેપ એમ હાથે લીધી જ હતી, બે હંગાત જ લગાવી દીધી પ્લગ.
તમને ખબર હતી?
હા મને ખબર હતી આ લોચો આવશે એટલે.
બરાબર.
હમ
તો તાણ તોય ચાલુ ના થઈ?
ના થઈ તો એ ચાલુ.
તો હવે તો હું ખબર હે, ઓઇલ પટી ગયું છે.
હા એટલે ઓઇલ ના ઓને બંધ થવાના હું લેવા દેવા યાર,
ઓઇલ મિકેનિક તમે જો હું છું?
મેકેનિક તો તમે છો.
હા, તો અમન ખબર પડે સના અંકા શું લેવા દેવા, બરાબર? ગાડીઓની જાણકારી અમન વધારે હોય, તમને ખાલી ચલાવવાની જાણકારી હોય, બરાબર? ઓઇલ પટી ગયું છે
એટલે હા તો લે હળો ચલો, મને ખબર હા બરોબર. ઓઇલ તો કાલે જ બદલાયું મેં યાર, કાલે જ બદલ્યું હો.
કાલ જ, એટલે ઓઇલે તમે બીજા બદલાઈને આવ્યા
હો બીજો બદલાઈને જ આવ્યો તો હું કમ્પ્લીટ કરીને આવ્યો તો એ ચાલુ નહીં થતી.
તોય ચાલુ નહીં થતી. તો અમારે શું કરવાનું હવે?
તમે ચાલુ કરો હેડો, મેકેનિક છો ને યાર.
મેકેનિક તો છીએ પણ બધું તમે બદલીને બેઠા હો ને,
તો બધું બદલીને બેઠા છીએ તો પણ વસ્તુ તોય ચમ ચાલુ નહીં થતું હું એમ કહું છું.
તો ચાલુ ના થતું હોય તો પછી ને અમારે સીડીઆઈનો પ્રોબ્લેમ હશે. હાલ હમણાં જો એ
આ સીડીઆઈ સીડીઆઈ તો અડશો જ નહીં, અમદાવાદ એ તો કરી દીધું.
એ પમદા કરાવી તું ચોકણ
હા, કરાવી દીધું. એ બીજો એક અમારે ત્યાં અમારા એરિયા મેકેનિક છે ને, એના ત્યાં જ કરાય.
એના ત્યાં કરાવી દો. કોયલ ડુપ્લિકેટ નાખી છે એને કોયલ મંજો
આ કોયલ, મોર, કાગડો ત્રણ હંગાત નખાઈ દીધું તું, ત્રણ દાડા મોરી.
તો તાન તો જ ચાલુ નહીં થતું.
એ તો એ મેકેનિક તમે હું યાર,
હા, એ વાત તો સાચી. મેકેનિક હું પણ હું કરું છું અને
તમે કરો, ચાલુ કરો યાર.
પણ ચેવી રીતના કરું? બધું નખાયું ને તઈએ
કીકો મારો, કીકો મારો એટલે થશે ચાલુ.
તો તમે નથી મારી તો તાણ.
મી મારી ને મી બહુ કીકો મારી ના થયો આ હારું.
હા, તો આવું કેટલા દાડાથી થાય આવું?
આવું તો એમ તો થાય કઈ પેલા આવો પ્રોબ્લેમ આવતો, અડધો કલાક કીકો મારતો ચાલુ થઈ જતું, પછી ગરમ થયા ચેડી તો ઉપડે.
હા, એટલે હું મારા ખાલી અત્યારે અડધો કલાક કીકો મારીને હાલ દેવાની તને?
હા તો ગમે તે કરો, ચાલુ કરો હેડો.
તું લઈને જવાન કર,
એમ નહીં યાર, વસ્તુ તમે કરો, મેકેનિક છો તો ચાલુ તો કરી આપો ભાઈ મારા.
ચાલુ થઈ જશે. એક કોમ કર, ઓના ઉપર બેસી જા, હું માણસ મોકલું, પાછળથી દાબીને ધક્કો મારશે, પીને આગળ ખાડી આવવાની મને નાખી દે, પક્કા દે ચાલુ.
હા હા હા,
તણાતી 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 જશે આગળ. જા, લઈને નીકળવા કરે ફટાફટ.
તો તમે નખતા ચમ નહીં વસ્તુ કોઈ?
કોઈ નખાવા દેતો નહીં, હું નાખું મોય નખતા નહીં.
ના,
હમણાં કશું કર્યા વગર કીક મારી ના દઉં, તું કે કશું નાખ્યું નહીં, પૈસા ના.
એ તો વાત સાચી જ છે, કોઈ નખવાના તો પૈસા ના.
હા, તો લઈને નીકળવાનું કર, તું મારે બીજો ગઈ કોમ, બરાબર? નીકળ લઈને. ખોટો આ પેચ્યું મારું ને ઘોડામાં ભમ દઈને ના મોરી નીકળી જા. આવી લુખવાળ વેળા કરવાના નહીં તારે ખોટા.
ગેરેજ ખોલીને બે
ઘેરે તો અમે બધું નખવા ખોલીને બેઠા, કોઈ સેવા સદન ખોલીને નહીં બેઠા.
તો પણ નખવાનું જ નખાઈ ના આવ્યો તો વાત કરો અમે.
હા, તો બીજે જો નખાય નહીં જઈને ચાલુ કરી જાય જા.